C C C in Gujarati Unit આઠ પોઈન્ટ બે પોઈન્ટ એક Use of PowerPoint presentation. PowerPoint પ્રેઝન્ટેશનનો ઉપયોગ. પાવરપોઈન્ટ એ માઇક્રોસોફ્ટ ઓફિસનો એક મુખ્ય ભાગ છે, જે પ્રેઝન્ટેશન બનાવવામાં મદદ કરે છે. પાવરપોઈન્ટના મૂળભૂત તત્વોને સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી તમે સરળ અને અસરકારક રીતે પ્રેઝન્ટેશન બનાવી શકો. અહીં પીપીટીના ઉપયોગના મૂળભૂત તત્વો આપેલા છે. એક, PowerPoint slide. PowerPoint presentation સ્લાઇડ્સની શ્રેણીમાંથી બનેલું હોય છે. દરેક સ્લાઇડ એક નવી યાદી, છબી અથવા માહિતી પ્રસ્તુત કરે છે. પ્રેઝન્ટેશનમાં વિવિધ પ્રકારના સ્લાઇડ લેઆઉટ હોય છે, જેમ કે ટાઇટલ સ્લાઇડ, કમેન્ટ્સ, સામગ્રી, ચિત્રો, ગ્રાફિક્સ વગેરે. બે, સ્ટાર્ટિંગ અ ન્યૂ પ્રેઝન્ટેશન. નવું પ્રેઝન્ટેશન શરૂ કરવું. પાવરપોઈન્ટ ખોલ્યા પછી તમે નવા પ્રેઝન્ટેશન માટે બ્લેન્ક પ્રેઝન્ટેશન પસંદ કરી શકો છો અથવા વિવિધ ઉપલબ્ધ ટેમ્પલેટ્સમાંથી એક પસંદ કરી શકો છો. ત્રણ, ટેક્સ્ટ બોક્સ. સ્લાઇડ પર લખાણ ઉમેરવા માટે પાવરપોઈન્ટમાં ટેક્સ્ટ બોક્સ ઉમેરવું જરૂરી છે. તમે ઇન્સર્ટ ટેબમાં જઈને ટેક્સ્ટ બોક્સ પસંદ કરી શકો છો અને પછી સ્લાઇડ પર લખાણ ટાઈપ કરી શકો છો. ચાર, નવી સ્લાઇડ્સ ઉમેરવી. નવી સ્લાઇડ્સ ઉમેરવા માટે હોમ ટેબ પર ન્યૂ સ્લાઇડ પર ક્લિક કરો. અહીં તમે વિવિધ પ્રકારની સ્લાઇડ લેઆઉટ પસંદ કરી શકો છો, જેમ કે ટાઇટલ સ્લાઇડ, બુલેટ પોઈન્ટ, છબી સ્લાઇડ વગેરે. પાંચ, ઇન્સર્ટિંગ ઇમેજીસ એન્ડ ગ્રાફિક્સ. છબીઓ અને ગ્રાફિક્સ ઉમેરવા. પાવરપોઈન્ટમાં ચિત્રો અને ગ્રાફિક્સ ઉમેરવા માટે ઇન્સર્ટ ટેબ પર જાઓ અને પિક્ચર્સ અથવા શેપ્સ પસંદ કરો. અહીંથી તમે ચિત્રો, આકારો, આઇકોન્સ અને ગ્રાફ્સ ઉમેરવા માટેના વિકલ્પો મેળવી શકો છો. છ, ટેક્સ્ટ ફોર્મેટિંગ. પાવરપોઈન્ટમાં લખાણની સ્ટાઇલ, આકાર અને રંગથી કસ્ટમાઇઝ કરી શકાય છે. Font style, size, bold, italic, underline અને ટેક્સ્ટ કલર વિકલ્પનો ઉપયોગ કરીને ટેક્સ્ટને આકર્ષક બનાવો. સાત, થીમ અને ટેમ્પલેટ્સનો ઉપયોગ. પ્રેઝન્ટેશનને વધુ વ્યાવસાયિક અને દ્રષ્ટિપ્રિય બનાવવા માટે પાવરપોઈન્ટમાં ઉપલબ્ધ થીમ્સ અને ટેમ્પલેટ્સનો ઉપયોગ કરો. આથી તમારી સ્લાઇડ્સ માટે રંગ, ફોન્ટ અને ડિઝાઇન આપમેળે એડજસ્ટ થઈ જાય છે. આઠ, સ્લાઇડ ટ્રાન્ઝિશન્સ. પ્રેઝન્ટેશન દરમિયાન સ્લાઇડ વચ્ચેના ફેરફારોને સોફ્ટ અને આકર્ષક બનાવવા માટે સ્લાઇડ ટ્રાન્ઝિશન ઉમેરો. પાવરપોઈન્ટમાં વિવિધ પ્રકારના ટ્રાન્ઝિશન્સ ઉપલબ્ધ છે, જેમ કે ફેડ, પુશ, વાઇપ, ઝૂમ વગેરે. નવ, એનિમેશન્સ ઉમેરવા. એનિમેશન્સનો ઉપયોગ કરીને તમે સ્લાઇડ પર ઉપલબ્ધ ઘટકો, જેમ કે ટેક્સ્ટ, ચિત્રો, આકારોને ગતિશીલ બનાવી શકો છો. એનિમેશન મેનુથી ઇફેક્ટ્સ પસંદ કરો અને જરૂરી સમય અને દિશા ગોઠવો. દસ, સેવિંગ અને શેરિંગ. તમારા પ્રેઝન્ટેશનને સાચવવા માટે ફાઇલ મેનુ પર જઈને સેવ અથવા સેવ એઝ વિકલ્પ પસંદ કરો. તેને પીપીટીએક્સ ફાઇલ ફોર્મેટમાં સંગ્રહિત કરી શકાય છે. જો તમારે તેને અન્ય લોકો સાથે શેર કરવું હોય તો એક્સપોર્ટ વિકલ્પનો ઉપયોગ કરો અને પીડીએફ અથવા વિડિયો ફોર્મેટમાં શેર કરી શકો છો. અગિયાર, સ્લાઇડ શો ચલાવવું. પ્રેઝન્ટેશન શરૂ કરવા માટે સ્લાઇડ શો ટેબ પર જાઓ અને ફ્રોમ બિગિનિંગ પર ક્લિક કરો. આ રીતે સ્લાઇડ શો શરૂ થશે અને તમે પ્રેઝન્ટેશનને પ્રદર્શિત કરી શકો છો. બાર, સ્લાઇડ્સને પ્રિન્ટ કરવી. જો તમારે પ્રેઝન્ટેશનને પ્રિન્ટ કરવાની જરૂર હોય તો ફાઇલ મેનુ પર જઈને પ્રિન્ટ વિકલ્પ પસંદ કરો. અહીં તમે સ્લાઇડ્સ માટે પ્રિન્ટ સેટિંગ્સ કરી શકો છો. સારાંશ: પાવર પોઈન્ટનો બેઝિક ઉપયોગ સરળ છે, પરંતુ ઇફેક્ટ્સ, એનિમેશન્સ અને સ્લાઇડ ટ્રાન્ઝિશન જેવા આકર્ષક તત્વો સાથે તમે પ્રેઝન્ટેશનને વધુ વ્યાવસાયિક અને આકર્ષક બનાવી શકો છો. Thank you.